હવે કરોડ રૂપિયામાં એક રૂમ પણ નથી આવતી. હવે તો બિલિયોનર. આવો ધર્મ નથી જોતો, આને કપટ વાળો ધર્મ કહેવાય છે. આપણને કપટ રહિત આનો આનંદ એમ છે. આ તો આનંદની વાત છે. અત્યારે આપણા દેશની અંદર ખૂબ સરસ મજાનું, ભલે ઠીક છે આ બધા કાળા ધોળા કરે છે ઇન્કમ ટેક્સ ને બધી રીતે, પણ અત્યારે જે શાસનકાળ જે આપણો ચાલે છે, ભાગવત જે ભારતના યશસ્વી પ્રધાનમંત્રી ભલે કઈ બી છે, પણ એ છાતી ખુલ્લી રાખીને પૂજા તો કરે છે. કોઈ દી મનમાં એમ તો નથી રાખતા કે ચાલો ભાઈ મને હું જો પૂજા કરીશ તો બીજા ધર્મના મને મત ન મળે. આવો એક આપણી માટે. અને યાદ રાખજો કે જે ભગવાનનો થશે ને, ધર્મ રક્ષતી રક્ષ, જે ધર્મની રક્ષા કરશે એ આપણી રક્ષા કરી શકશે. એટલે મુખ્ય વાત તો એ છે કે નિષ્કપટ ધર્મ માત્ર ને માત્ર ભાગવતજી આપણને શીખવાડે છે. આપણે નાની એવી વાત કરીએ કે નાની એવી સત્યનારાયણ ભગવાનની કથા કરીએ તો પણ સંકલ્પમાં કેટલું માગીએ? હે, ધન શાંતિ, કુટુંબ શાંતિ, મન શાંતિ, એક ખાલી કથાની અંદર. પણ ભગવાનને કીધું છે કે તું ચિંતા ન કર, આઈ એમ here, તું ટેન્શન ન લે. એને આપણા કરતા આપણી વધારે ચિંતા છે. હરિભાઈ કોઠારી કહેતા કે જેટલું રેશનિંગ રેશનિંગ કાર્ડમાં લખ્યું હોય ને એટલું જ મળે. જેટલું રેશનિંગ કાર્ડમાં લખ્યું હોય ને, જન્મોત્રીમાં લખ્યું હોય એટલું જ મળે છે. પણ એક ભગતે બીજા ભગતને પૂછ્યું કે તને શું મળ્યું? આટલું બધું તારી ઉપર ભગવાને વિતાયું, આટલી બધી તારા ઘરમાં તકલીફો આવી, તારા ઘરની અંદર તારું લગ્ન જીવન કયો, તારા ઘરની અંદર સાવ સાફ થઈ ગયું, બધું પૂરું થઈ ગયું. તું ભગવાનનું નામ લેતો, તું ભગવાનનું યજન કરતો, ભગવાનનું સ્મરણ કરતો, છેલ્લે તને ભગવાને દીધું શું? તને ભગવાને આપ્યું શું? આટલી બધી ઘરમાં તકલીફ આવી. ત્યારે પેલા એ જવાબ આપ્યો છે કે ભગવાનની સેવાથી રૂપિયા પૈસા મળતા નથી. યાદ રાખજો, રૂપિયા પૈસા ભગવાનની સેવાથી નથી મળતા. સુત ધારા ઓર લક્ષ્મી, સુત ધારા ઓર લક્ષ્મી પાપી કે ઘર હો, વો તો પાપી કે, સુત ધારા ઓર લક્ષ્મી વો તો પાપી કે ઘર હોય. ત્યાં લક્ષ્મી છે, પૈસા છે ત્યાં. પણ ગુરુ મિલા સબ કુછ મિલા ઓર નહીં મિલા કોઈ. ગુરુ કોના મળ્યા છે આપણને? મહાપ્રભુજી જેવા આપણને ગુરુ મળ્યા છે. ઓ ગુરુ, ગુરુની કૃપા, ગુરુ ઈ તત્વ છે, મા ઈ તત્વ છે. ગુરુ કોઈ દિવસ પકડવાથી નથી મળતા, યાદ રાખજો, એ આપણને ગોતી લે છે. ગુરુ ગોવિંદ દોનો ખડે કાકેલા ગોપાલી, બલિહારી ગુરુદેવ યાપની
ગોવિંદ
આ ગુરુની કૃપા છે. ગુરુ કૃપા એ આપણને મળે છે અને ગુરુની કૃપા હોય તો જ આપણો ઉદ્ધાર થાય છે. પણ પ્રભુની કૃપા હોય, છોકરા છૈયા આપણે ત્યાં જન્મે છે, પત્ની હોવી એ તો દરેક જગ્યાએ છે. પણ ભગવાનની ઈચ્છા શું છે, ભગવાને આપણી માટે શું વિચાર્યું છે, આપણી માટે શું સારું છે. એક બહુ મોટા સ્વામી વિદ્યારણ્ય સ્વામીએ લગભગ ચોવીસ હજાર ચોવીસ કરોડ ગાયત્રી મંત્રના પાઠ કર્યા. ચોવીસ કરોડ, ટ્વેન્ટી ફોર કરોડ ખૂબ એને મંત્ર પાઠ કર્યા. છેલ્લે માળા મૂકી દીધી કે મને માતાજીએ કંઈ દીધું જ નહીં. ચાલીને જવા લાગ્યા, ધીરે ધીરે ચાલે છે, ત્યાં પાછળ અવાજ આવ્યો, બેટા ઊભો રહે. તો પાછું વળું જોતા નથી કે પાછા બોલે છે, બેટા તું ઊભો રહે. ત્યારે સ્વામીજી કહે છે કે મને શું મળ્યું? આટલા આટલા મેં મંત્રપાઠ કર્યા, ચોવીસ કરોડ મેં મંત્રપાઠ કર્યા, આખો દિવસ મંત્રપાઠ, મને મળ્યું શું? તું એક પાછળ વળું તો જો, પાછું તો જો તું, હું ગાયત્રી છું, મારી સામે તો જો. પાછું વળીને જોવે છે તો પાછળ મોટા મોટા ડુંગરાઓ બળતા હતા. શું બળતું હતું? માઉન્ટન. છ માઉન્ટન હતા, ડુંગરાઓ બળતા હતા. તો સ્વામીજી કહે, આ છે શું? એ જ તને હું કહું છું, આ તારા પાપના ડુંગરાઓ બળે છે. આ તારા પાપ કપાશે પછી તને તને પ્રાપ્તિ મળશે. ઘણી વખત ભગવાન આપણી માટે જે કરતા હોય ને, એટલે જ સવારના આપણે કોઈ બી મંગળાચરણ કરીએ, પ્રભુ જે કરશે એ મમ હિતનું,
પ્રભુ જે કરશે એ મમ હિતનું, એ નિશ્ચય બદલાય નહીં, નિશ્ચય બદલાય નહીં.
એ કર્મણે રાધિકારસ્તે મા ફલેષુ કદાચન. કર્મની ગતિ છે જ, પણ કર્મ તો રોડ ઉપર પણ કરે છે ખાડા ખોદવા વાળા, એને શું મળે છે? સવારથી સાંજ સુધી ખાડા ખોદે છે, પણ બાજુમાં ચેર ઉપર બેઠો હોય સુપરવાઇઝર, એનાથી વધારે એને મળે છે. સકલ પદાર્થ હે જગમાહી,
સકલ પદાર્થ હે જગમાહી,
ભાગ્ય વિના નર પાવત નાહી,
ભાગ્ય વિના નર પાવત નાહી.
આ કર્મની થિયરી છે. અન કોઈ પણ રહીએ અનકન્ડિશન લવ આપણે જેને કહીએ છીએ, જેને કોઈ કન્ડિશન નથી, આપણે કોઈ રીતનું ભગવાન પાસે શું કામ માગવું?
કપટ રહિતનો ધર્મ એ ભાગવતજી આપણને સમજાવે છે. વિધાઉટ એક્સપેક્ટેશન ભગવાનને બધી ખબર છે, બધું વિચારીને આપણને દરેક પ્રકારનું કાર્ય કરાવે છે. જે નિર્મત્સર છે, જે દેખાતું નથી. નિર્મત્સર, નિર્મત્સર એટલે અદેખાઈ જેનામાં નથી એ. કૃષ્ણશંકર શાસ્ત્રી દાદાજી કહેતા કે જે અદેખાઈની ખાઈમાં પડે છે પછી એને કોઈ બચાવી શકતું નથી, એને કોઈ બહાર કાઢી નાખતું નથી. અને મત્સર એટલે ઈર્ષા. મેં તમને કીધું ને કે લડાઈ અંદરની જ છે, બહારની નથી. જે અંદરના શત્રુઓને જીતે એને વીર કહેવાય છે, જીતેન્દ્રિય. અને અંદર અને બહારના બંનેને શત્રુને જીતે એને મહાવીર કહેવાય છે. તો આપણે પણ અંદરથી જે મનની અંદર તમે કોઈ પણ જગ્યાએ કાર્ય કરતા હો, પણ મનની અંદર જો તમારો એ સંકલ્પ હશે ને, અદેખાઈ ન હોવી જોઈએ. ઘણી વખત તો ટીવી સિરિયલ વાળા આપણને અદેખાઈ શીખવાડે છે, એ મારા કરતા તારી સાડી વધારે વ્હાઈટ છે એમ, આમ ઓલું સાબુ આવે. છોકરાઓને પણ કે તારા કરતા મારું શર્ટ વધારે સફેદ છે, અરે રહેને દો, દાગ અચ્છે હે ભાઈ, દાગ સારા છે, મારા કરતા પેલાનું વધારે સારું. નાનો હોય ભણવામાં કોમ્પિટિશન કરવી જોઈએ અને કોઈ ભક્ત હોય એ ભક્તિમાં કરે, પણ ઈર્ષાવાળા માટે આ ભાગવત નથી. શિવદહ કલ્યાણ, જે ત્રણ તાપને જે નાશ કરે છે એ શ્રીમદ ભાગવત કથા છે. અને ત્રીજા શ્લોકમાં કહે છે પીબત ભાગવત રસમાલય. રસમાલય ક્યાં સુધી પીવાનું છે? આલય, કંઠ સુધી રસપાન કરવું. આ જીવન જીવીએ ત્યાં સુધી એવું નથી કે આ તત્વમાં તમારે બસ ભલે બે સેકન્ડ માટે પુસ્તક વાંચી એક શબ્દ લ્યો. સુબોધિ નિધિની અંદર આટલા આટલા ભાવાર્થો દીધા છે મહાપ્રભુજીએ, એક એક શબ્દનું વર્ણન આપ્યું છે. જેને શ્રીમદ ભાગવત પુરાણમાંથી જે કાંઈ એના તત્વ છે એ મહાપ્રભુજી એમાંથી અવતરણ કર્યું છે. અમુક દવા હોય ને એ આજીવન લેવી પડે. કોઈક મોટા વડીલને આપણે કહીએ કે આ તમે શેની દવા લ્યો છો, તો કે બ્લડ પ્રેશરની. બરોબર, બ્લડ પ્રેશર છે, સુગર છે, લેવી જ પડે. એમ મનમાં ફિટ કરી નાખો, મારે આ લેવાનું છે, એની વગર ચાલવાનું નથી. રોજ વાંચવું, ખાલી બે મિનિટ પણ આપણે વાંચીએ અને સવારના ઉઠીએ એટલે બે હાથની હથેળી જોઈને કહીએ કરાગ્રે વસતે લક્ષ્મી કર મૂલે. આ તમે કરશો તો બાળક કરશે. પગ નીચે મૂકીએ તો એનો પણ શ્લોક છે, સમુદ્ર વસને દેવી પરવસ્તસ્તન મંડલે વિષ્ણુ પત્નીમ નમસ્તુભ્યમ પાદક્ષ સ્પર્શમ સમક્ષ મે. સ્નાન કરીએ તો ગંગેશ્ચ યમનેશ્ચ. આપ તમારા શબ્દ છે ને બ્રહ્મ છે, યાદ રાખજો.
જેમ સવાર બપોર થાય, સાંજ થાય છે, એમ બીજ હોય વૃક્ષ બને છે, કોઈ નાનો વ્યક્તિ હોય મોટો બને છે, એમ આ ચક્ર છે ને ગતિમય છે, ગોળાકાર છે, પાછું તમારી પાસે આવવાનું જ છે. એક દીકરો માને વૃદ્ધાશ્રમમાં મૂકવા જાય છે. માને કહે છે કે માં હવે તું અહીંયા રહે, કારણ કે ઘરે બધું કંકાસ ને હું ક્યાંય જગ્યાએ ફોકસ નથી આપી શકતો, કામની અંદર ધંધાની અંદર માથાકૂટો થાય છે, હે મને રાત્રે ઊંઘ નથી આવતી, તને હું રાજી કરવા જાઉં તો ઓલી હેરાન થઈ જાય છે, એને રાજી કરું તો માં તું હેરાન થઈ જાય, એક કામ કર, આમાંથી જંજાળ છું તો તું વૃદ્ધાશ્રમમાં રહી જા. દીકરો મૂકવા જાય છે. માં કહે ભલે ઠીક છે ભાઈ, તું કે એમ, મને તો તારા હિતમાં તું પ્રસન્ન રહેવો જોઈએ બેટા. માં છે ને એ આવતો જોશે અને વહુ છે એ લાવતો જોશે. હાથમાં કઈ લાવ્યો છે કે એમનેમ આવ્યો છો? અને માં તું આવી ગયો ને બેટા, તું આવી ગયો ને, બસ. રૂમની અંદર વૃદ્ધાશ્રમમાં જાય છે, દીકરો માને બેસાડે છે કે માં હવે તારે અહીંયા રહેવાનું છે, તારે શું જોતું છે એ કહી દે, રૂપિયા આપી જાવ, તને આ આપી દઉં. માં કે મને કાંઈ જોતું નથી બેટા, હું અહીંયા બરોબર છું. એક કામ કર, ખાલી આ વૃદ્ધાશ્રમમાં રૂમમાં પંખો નથી બેટા, એક પંખો ખાલી મુકાવી દે, પંખો રહેશે તો સારું રહેશે. ઠીક છે માં, ખાલી પંખો જ ને. દીકરો બહાર નીકળતો જાય, માં પાછો બોલાવે કે બેટા અહીંયા અહીંયા અહીંયા, તું પાછો મનમાં તને ગલત પ્રેમી ન રહે, પંખો પાછો મારા માટે નથી, કાલ સવારે તારી વહુ આવવાની છે અહીંયા, આ પાછું અહીંયા ને અહીંયા છે, મને પંખા વગર ચાલે છે, તારી વહુને પંખા વગર નહીં ચાલે, તારો દીકરો મૂકવા આવવાનો જ છે. બોલો ગિરિરાજ અહીંયા ને અહીંયા જ છે.
ધરણ કી જય.
ભગવાનને કહેવાનું કે હે નાથ, તમે અમારી ઉપર કૃપા કરજો, અમારે અમારા કાર્ય તમે સિદ્ધ કરજો. આવો ભગવાનનો ભાવ, જે લોકોને ભગવાનમાં ભાવ છે એ રોજ વાંચે, એને સાંભળવું જોઈએ.